મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, અત્યારના એક સાથે સેંકડો લોકોનું શાક જે છે રંધાઈ રહ્યું છે અને એક સાથે અહીંયા બેક ટુ બેક રોટલીઓ ઉતરી રહી છે અને અહીંયા દાળ. આ કેટલા લોકોની હશે? 500 લોકોની દાળ અત્યારના એક તપેલામાં. તો અને પાછળના ભાગમાં શાકભાજી સમાઈ રહ્યું હતું. અને હવે તમને કહી દઉં કે આ જગ્યા જે છે કુદરતના ખોળાની વચ્ચોવચ્ચ, એટલે ખાસ કરીને આ વનરાઈ છે, આ તમે જોઈ રહ્યા છો એ કાશ્મીરી બાપુની જગ્યાએ જતો રસ્તો છે અને અલખનો ઓટલો આ અન્ન ક્ષેત્ર 5 દિવસ ચાલે છે અહીંયા અને આ ફાડા લાપસી બની ગઈ છે.
એ તનના તપેલા સડે સંતો ભાઈ ગનાન ખીચડી સડે.
હર હર મહાદેવ. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને તમે પાછળ બધા બાને ને બધાને જોઈ રહ્યા હતા ને, એકચ્યુઅલી એમનું મોઢેથી મેં જે ગીત રેકોર્ડિંગ કર્યું ને એ હકીકતમાં આપણી જે એની પરંપરા છે કે રસોડાના પણ આપણે કાઠિયાવાડી સંસ્કૃતિમાં ગીતો બનેલા છે, સંતોના જમણ માટેના ગીતો બનાવેલા છે, અન્ન ક્ષેત્રો માટેના પણ કેટલાક લોકગીતો બનેલા છે. અને એ ગીતો ગાતા ગાતા જ્યારે રસોઈ બનતી હોય ને ત્યારે એનું માધ્યમ જ કંઈક અલગ થઈ જાય.
પ્રેમના તો પાણીડા પડે, પ્રેમના તો પાણીડા પડે, પ્રેમના તો પાણીડા પડે, પ્રેમના તો પાણીડા પડે. હળ હળ અગની બળે સંતો ભાઈ ગનાન ખીચડી સડે. સંતો જ્ઞાન ખીચડી સડે. ભાવના તો ભાત જઓરા, ભાવના તો ઓરા, ભાવના તો ભાત જઓરા, ઓરા. દયાની ડાળું પડે સંતો ભાઈ ગનાન ખીચડી સડે.
આ છે અત્યારના અલખનો ઓટલો. આ અન્ન ક્ષેત્ર 5 દિવસ ચાલે છે. કાશ્મીરી બાપુની જે જગ્યા છે ત્યાં જતા રસ્તામાં જ આ અલખનો ઓટલો રબારી વાસની બરોબર પાછળ આવે છે. ભવનાથ તળેટીમાં છું હું, તેના બીજો દિવસ છે આજે શૂટિંગ દરમિયાન. અને આ અન્ન ક્ષેત્ર એકદમ જેને કહીએ ને કે પ્રકૃતિની ખોળે આવેલું છે, કારણ કે આજુબાજુમાં તો સિંહની ડણકો રાતે સંભળાતી હોય. આ ઘટા ટોપ જેને કહીએ ને ડેન્સ જંગલ છે ગિરનારનું. આ તમે જોઈ રહ્યા છો 500 લોકોનું શાક, દાળ, પાછળ બહેનો બધી જે રાજકોટથી સેવા કરવા આવે છે, અમદાવાદ, રાજકોટ બધી જગ્યાએથી, નવસારીથી.
અમદાવાદ, નવસારી.
અરે વાહ! તો એમની રોટલીઓ બનાવવાની વાત તો મેં જોઈ ગીતો ગાતા ગાતા. હવે આપણી સાથે અન્નક્ષેત્રના કેટલાક મિત્રો. શું નામ દાદા આપનું?
આપણો ધનજીભાઈ સોજિત્રા.
ધનજીભાઈ, કેટલા વર્ષથી આપણે આ કરીએ છીએ?
આપણે 39મું વર્ષ આવ્યું આ.
39મું વર્ષ.
અને આ જગ્યા કહેવાય અલખનો ઓટલો.
અલખનો ઓટલો, ગોલાધરવાળાનું અન્નક્ષેત્ર, કાશ્મીરી બાપુને જવાના રસ્તે લંબે હનુમાનના બગીચાની બાજુમાં એક્ઝેક્ટ.
અચ્છા, તો આ જગ્યા જે છે તમે આ જગ્યા કેમ પસંદ કરી?
આ જગ્યા અમને જગ્યાનો પ્રભાવ એવો છે કે અહીંયા આવીને કોઈ પણ માણસ કોઈ દિવસ માંદો નથી પડ્યો.
હા હા.
અને અહીંની 5 દિવસની ઉર્જા લે ને તો આખા વર્ષની એને ઉર્જા મળી જશે.
આપણે આ બહેનો અને ભાઈઓ બધા ભેગા થઈને અંદાજે કેટલા આપણા સ્વયંસેવકો હશે?
સ્વયંસેવકો 40થી 50 અહીંયા જ રહેવાનું બધાને.
અને બધા અહીંયા જ રહેવાનું? કેટલા? 7 8 5 7 દિવસ, 5 દિવસ 6 દિવસ રહેવાનું.
5 દિવસ 6 દિવસ
પછી રાત્રે સિંહની ડળક સંભળાય કે નહીં?
સંભળાય, બધું સંભળાય.
હા, પછી કોઈ દી પ્રસાદનો લાભ લેવા આવ્યો છે કે નહીં?
નહીં,
નથી આવ્યો.
પણ એ મહાદેવનો મોકલે.
મહાદેવનો મોકલે. બાકી અહીંયા આપણે રોજ શું શું જમાડતા હોય છે?
રોજે રોજે રોજનું મેનુ છે, લવક મેનુ
મેનુ જો સામે છે, એ પેલે જાર ઉપર લગાવેલું.
અરે વાહ, આ અન્નક્ષેત્ર મેં એવું જોયું કે જ્યાં મેનુ અહીંયા લગાડેલું છે.
એમ એમ
ઉભા રહો,
આમ નામ રાખી લો.
એમને લઈ લ્યો.
આપણે એમને શૂટિંગ કરી લઈએ ત્યાં.
ટાઈમે ટાઈમનું છે,
એકચ્યુઅલી સામે રિફ્લેક્શન આવશે. ઓકે, એક દિવસ સૂકી ભાજી, છોલે, ફરાળી પૂરી, દાળ ભાત, એક દિવસ ઊંધિયું મોહનથાળ, એક દિવસ સૂકી ભાજી, રાજગરાની પૂરી.
4 ટાઈમનું મેનુ, 4 ટાઈમનું મેનુ
તો ફરાળી પણ છે બધું એમાં.
બધું
બે ટાઈમ નાસ્તો, બે ટાઈમ જમવાનું.
બે ટાઈમ નાસ્તો, બે ટાઈમ જમણવાર.
4 ટાઈમનું મેનુ છે.
આ જગ્યાની મને એક બહુ સરસ આ વિશેષ વાત લાગી કે આપણે ત્યાં એવું કહેવાય કે જેવા અન્ન એવા મન.
મન
અને તમે જ્યારે રસોઈ કરવા ટાઈમે જે શબ્દોનું ઉચ્ચારણ કરે ને સ્ત્રી, જેના પેટમાં જઈને એવું ગણ કરે. એટલે આ બધા જે મહિલાઓ જે છે તેના ભગવાનને યાદ કરતી કરતી, નારાયણને યાદ કરતી કરતી અને સંતોને યાદ કરતી કરતી જ્યારે રોટલી બનાવે અને એ કોળીઓ જ્યારે અહીંયા લાભાર્થીના પેટમાં જાય ને, બોસ, આમાં શબ્દો નથી મારી પાસે, ટૂંકા છે.
બરાબર.
ફિલહાલ તો આપણે આગળ જઈએ સર્વિસ ટેબલ ઉપર.
અહીંયા આ લઈ લીધું પ્રસાદીમાં.
પ્રસાદીનું અહીંયા
અચ્છા, આ અહીંયા પ્રસાદી બની રહી છે
બોક્સ એક બતાવી દઈએ.
બધા ભક્તો માટે.
આ ભક્તો માટે. અને ખાસ તો જેમણે આ સેવામાં લાભ આપ્યો છે, ખાસ કરીને સ્પોન્સર્સ જેણે અનુદાન આપ્યું છે, એને અહીંની પ્રસાદીના ભાગરૂપે આ વસ્તુ મોકલવામાં આવે છે.
હા,
સામે મોહનથાળ છે, અહીંયા ચવાણું છે.
સવારમાં ચોખા ઘીનો રવો.
લે આવ્યા છે કઈ આપણા મહેમાન જો કરવા કસોટી આવ્યા આ કરી રે લોલ. આવ્યા છે કઈ આપણા મહેમાન જો કરવા કસોટી આવ્યા આ કરી રે લોલ.
ભાઈઓ તથા બહેનો, ખાલી ગૌદાન કરતા જાઓ, ગૌદાન. ખાલી ફક્ત રૂપિયાની જરૂર છે, તમારી પાસે કોઈ લાખો રૂપિયા નથી માંગતા. ભાઈઓ તથા બહેનો, ગૌદાન કરતા જાઓ, ગૌદાન.